તમારે એમ નહીં વિચારવાનું કે આ T20નો જમાનો છે એટલે 20-20 આપણે પણ રમી લેશું એમ, કે છેલ્લા 20 દિવસ બાકી હોય ત્યારે આપણે પણ કંઈક કરી લેશું. હા, તું પાસ થઈ જઈશ, પણ જે તારે એક્સિલન્સ, એક્ઝામમાં એક્સિલન્સ, પછી એક્ઝામથી એક્સિલન્સ, એ બધી વાત પાછળ આપણે કરશું, પણ એક્ઝામમાં એક્સિલન્સ તો સ્કોર કરવી પડે. અને ગોડ is not partial. કોકને વધારે બુદ્ધિ આપી, કોકને ઓછી આપી, એવું છે જ નહીં. બધાને બુદ્ધિ સરખી આપી છે. કોક વધારે ઉપયોગ કરે છે, કોક ઓછો ઉપયોગ કરે છે. કોકને સારી રીતે એનો ઉપયોગ કરતા આવડે છે, કોકને સારી રીતે ઉપયોગ કરતા નથી આવડતો. કોક માની બેઠું છે કે એને વધારે બુદ્ધિ છે એટલે એને 90% આવે છે, મારે ઓછી બુદ્ધિ છે એટલે હું 40% લાવું છું. આ બધી માન્યતાઓ છે જે ખોટી છે. God is never partial. If you decide, you can. 21મી સદીનું આ સૌથી મોટું સૂત્ર છે. If you decide, you can. Now say with me, if I decide, I can. If I decide, I can. થઈ શકે છે. ઇજિપ્તમાં એક છોકરો હતો, એનું નામ હતું લેક્ઝન. બહુ તો એક કેરોથી આવેલો એટલે લોકોએ ઇતિહાસ કથામાં એની લાસ્ટ નેમ કેરો મૂકી દીધું. એ છોકરાને મન થયું કે મારે સારો અભ્યાસ કરવો છે. He came from a very rural area. પણ એને એટલી ખબર હતી કે અમેરિકામાં જઈએ તો બહુ સારું ભણાય. I am talking of things like 70 years back. તો એણે તો ઘરેથી ઉઘાડા પગે એના મમ્મીને કહ્યું કે હું ચાલ્યો અને તમે મને એક બે દિવસ ચાલે એટલું ભાથું બાંધી આપો, પછી આગળ હું જોઈ લઈશ. એના મધર એક બે દિવસ ચાલ્યું એટલું ભાથું બાંધી આપ્યું અને ત્યાં પોર્ટ ઉપર ગયો અને ત્યાં શીપ ઊભી હતી. તો કે કઈ શીપ આમાં અમેરિકા જાય? તો કે આ જાય છે, પણ એની ટિકિટ લેવી પડે, પૈસા મારી પાસે નથી, તમે કોઈ મજૂરી કરીશ શીપ ઉપર, પણ મારે ભણવા જવું છે. એનો એટીટ્યુડ, એના ચહેરા ઉપરનું જે સ્પાર્કલ હતી એ જોઈને કેપ્ટન એમ થયું કે આને હું લઈ જાઉં શીપ ઉપર. તો 2-3 મહિના એણે જે કંઈ નાની મોટી મજૂરી કરવાની હતી એ કરી. એ કે મારે પૈસા નથી જોતા, ખાલી મારે બે ટાઈમ જમવાનું આપજો તમે, મારે કોઈની પાસેથી પૈસા નથી જોઈતા. અમેરિકા પહોંચ્યો અને ત્યાં જઈને લોકલ ઉતરીને કીધું કે સારું ભણવાનું ઠેકાણું કયું? તો કે સારું ભણવું હોય ને તો અહીંયા હાર્વર્ડ સ્કૂલ છે. તો છોકરો ત્યાં ગયો અને ત્યાં જઈને કે મારે એડમિશન લેવું તો કોને મળવાનું? તો કે આ પ્રિન્સિપાલની ચેમ્બર છે. તો ત્યાં જઈને કીધું મને એડમિશન આપો. તો કીધું ક્યાંથી આવે? તો કે ઇજિપ્તથી આવું છું. શેમાં એડમિશન લેવું છે? તો કે તમારી પાસે સારામાં સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો ને. કારણ કે આ બાળકની ઉંમર 12 વર્ષની હતી.
એને ખબર જ નહોતી કે what is an institute, what is an admission process, what are the courses there, કશી જ ખબર નહોતી એને. તમારી પાસે સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો. તો પ્રિન્સિપલ વોઝ લાઈક સરપ્રાઇઝ કે how did you come here? તો અહીં મારી ચેમ્બર સુધી પહોંચ્યો કેવી રીતે? તો પેલો છોકરો કે મારે એડમિશન લેવાનું ભાગ્ય નક્કી હશે એટલે હું આવ્યો છું. અને ત્યાં આવીને પ્રિન્સિપલ સાથે આવી બધી વાતો એને કરી. પ્રિન્સિપલે કીધું, પછી એણે પોતાની જર્ની વર્ણવી કે I come like this. Any journey, એનું ડિસ્ક્રિપ્શન સાંભળીને પ્રિન્સિપલને એમ થયું કે I should give a chance. એની બધી ડિટેલ્સ લીધી અને બોર્ડમાં મૂક્યું. બોર્ડને એમ થયું કે આટલો કરેજિયસ છોકરો હોય તો આપણે એને એડમિશન આપીએ. એડમિશન આપ્યું અને થ્રુ આઉટ એ ડિસ્ટિંક્શન સાથે પાસ થયો. He broke on the course of his academics many university records. He went on to become a neurosurgeon. અને લેક્ઝન કેરો બહુ વર્ષો સુધી એ અમેરિકામાં ટોપ ન્યુરોસર્જન તરીકે રહ્યા. હવે એવું તો તમારા લોકોને ક્યાં કરવાનું છે? તમારા પેરેન્ટ્સે તમને એક સ્કૂટી લાવી આપી છે અને કાર પણ લાવી આપી છે ને, અને એડમિશન પણ લાવી આપ્યું છે અને તૈયાર ફી ભરી આપી છે. તે હવે તો ભણો. પ્લેનિંગ ને ટાઈમ મેનેજમેન્ટ એક જુદો વિષય છે, પણ મુખ્ય ગુણ આપણે એ શીખવાનો છે. દરેક વ્યક્તિએ પૃથ્વી ઉપર શીખવાનો છે. And it is absolutely inevitable for every person upon this earth to live, to strive, to progress, to succeed. કઠણ પરિશ્રમ, પ્રચંડ પુરુષાર્થ. There is no alternate to hard work. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. A success by chance is not always. કદાચ કોક તમારી ઉપર કૃપા કરે ને તમને એક નાની મોટી સિદ્ધિ હાથમાં આપી દે તો એક ચાન્સ છે લાઈફનો. It doesn't come every time, but hard work ensures success every time. પુરુષાર્થ હોય કોઈ દિવસ નિષ્ફળ જતો નથી. આજે નહીં તો કાલે નાની મોટી સિદ્ધિઓ આપે જ. એટલે પહેલી અગત્યની વાત બધા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે એમને એ કરવાની કે પ્રચંડ પુરુષાર્થથી કોઈ દિવસ પાછું ન પડવું, શરમાવું નહીં, ગભરાવું નહીં અને આળસ ના રાખવી. અને તમે બધા તો યંગ છો. I think an average age sitting of the sitting student sitting here is like around 18-20 એવું લાગે છે. Yes or no? 18, 20, 22 વર્ષના તમે લોકો બધા અહીંયા બેઠા છો. તો અત્યારે તો તમારી બુદ્ધિમત્તામાં, શરીરમાં ખૂબ તાકાત છે. Explore it to the fullest.
અત્યારે તમારી વિદ્યાર્થી અવસ્થા છે તો 8 કલાક, 10 કલાક, 12 કલાક, 14 કલાક પણ ભણવાનું જ. તમને એમ થાય કે તો પછી અમે એન્ટરટેનમેન્ટ ક્યારે કરીએ અને આનંદ ક્યારે કરીએ અને ફરવા ક્યારે જઈએ અને બિચારા સોશિયલ મીડિયાનું શું થાય? તું સોશિયલ મીડિયા વાપરીશ કે નહીં વાપર એ ચાલશે, પણ તું એને વધારે વાપરીશ તો તું વપરાઈ જઈશ. પ્રચંડ પુરુષાર્થ, 8 hours a day, 10 hours a day, 12 hours a day, 14 hours a day, strive for excellence. અત્યારે તમે પુરુષાર્થ નહીં કરો તો ક્યારે કરશો? અત્યારે સારા માર્ક્સે એક્ઝામ્સમાં ઉત્તીર્ણ નહીં થાવ અને ધાર્યા ઇન્સ્ટિટ્યૂટમાં, ધાર્યા કોર્સમાં તમે પ્રવેશ નહીં મેળવો તો આવો ચાન્સ તમને ફરી વખત ક્યારે મળશે? બીજા બધા ઘણા પ્રકારના ચાન્સ તમને લાઈફમાં ઘણીવાર મળશે. અભ્યાસ, student age will not come again. Yes or no? Just raise your hands. Student age will not come again. બીજું બધું જીવનમાં બીજી વખત મળશે, ત્રીજી વખત મળશે. માટે પ્રચંડ પુરુષાર્થ આ વિદ્યાર્થી અવસ્થામાં અવશ્ય કરવો. અને why not to come out with flying colours? તમારી પાસે એક પ્રોફેશનલ ડિગ્રી હોય, બે હોય, ત્રણ હોય, તો ભલે લોકો તો જાહેરાતમાં લખતા કે કરલો દુનિયા મુઠ્ઠી મેં, તમારે તો ખરેખર થઈ જશે. એટલે એક્ઝામ સંબંધી પહેલી વાત એ કરવાની, from day one of your academic year go for intense hard work.